ભાઈ મારા કલ્યાણ જાવ તો આપણે બાજડા જવા નીકળી ગયા છે. જો ભાઈ બે જણા જ આવી છે, મવા રોડ અત્યારે પહોંચી ગયા છે. બાજડા પહોંચી તમને આગળ તમે રસ્તો દેખાડજો. તમારે કુંડલા બાજુ પ્રગતિના બંધ ઉપર હાલે ને આગળ રસ્તો દેખાડું કે વારો છે નહીં. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીં મારા સાવરકુંડલાના કલ્યાણ લાગી હતી ભાઈ, તો અમે રસ્તા ઉપર ગાડી ઊભી રાખીને તો અમે નાસ્તો કરવી છે હવે. પાછા હવે પછી આપણે જાવી બાજડા બાજુ. બાજડાથી આપણે હમણાં પાછા હતા, પેટ્રોલ પૂરું થઈ ગયું એટલે પાછું પેટ્રોલ નાખવા આવ્યા હતા પેટ્રોલ પંપે. તો પાછા અમે બાજડા જાવી છે એવી. હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આ મારો પહેલો વ્લોગ છે, તો ભાઈ બધા જેટલો થાય ને એટલો સપોર્ટ કરજો. તો અહીંને મારા કલે જાવું ને ભાઈ મઠે પોગી ગયા છે ભાઈ, તમને દેખાડ્યો અમારો મઠ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને આપણો પહેલો જ વ્લોગ મઠથી ચાલુ થાય છે ભાઈ. આ છે મઠ. તો ભાઈ આપણે શ્રીફળ વધારી લીધું છે ને ભાઈ શ્રીફળ જોવું હોય તો ભાઈ ઊભું ફાટ્યું છે, તમે જોવો વિડીયોમાં એમ. ને ભાઈ જોવો આ મઠ છે, એટલે અહીંયા તો ખાલી માતાજીને પધરાવ્યા છે અને અહીંયા મઠ છે. અમને તમને દેખાડું વિડીયોમાં, આ નવું બને છે મઠ, એટલા માટે તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, દેખાડું. જાઓ તો ભાઈ પગે લાગી લીધું છે ને ભાઈ હવે પાછા જ આવી છે હવે સાવરકુંડલા જવા માટે. હવે સાવરકુંડલા જે હજી બે કામ છે એ પતાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બે શું કામ છે એટલે હજી ચાર વાગી જાય એ કામ પતાવવામાં, પછી પાછું બહાર જવાનું છે ડેમે વીડિયો બનાવવા શૂટ કરવા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આગળની આજે ફૂલ મોજ જ કરવાની. ચાલો ભાઈ, ચા ભરતભાઈ ભરી લીધી છે ભાઈ, તો અહીંયા રહી આપણી ચા અને આ બાજુ ભાઈ ભરતભાઈ ચા બનાવવા છે. ગામમાં રેકડી લીધું, બાજડા જઈ આવ્યો ભાઈ, પાછો ચાય પી લીધી. તો પાછો ભાઈ હાલદાની દુકાને આવ્યો છું. હાલ જો બાર ભાઈ ચા ભરે છે, એની દુકાને બેઠો છું ઘડીક. હવે એ પાછા એક ગામમાં પાટકવા આવી આખો દિવસ આપણે મોજ જ કરવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ આજ ગુરુવાર હતો તો આપણે આજે મામાદેવ આવી ગયા છે. જો ભાઈ મામાદેવના ભાઈ બધા દર્શન કરી લો. ભાઈ ગુરુવાર છે એટલા માટે આપણે પહેલા જ દિવસે ભાઈ બ્લોગની શરૂઆત કરીને આપણા મામાદેવ આવી ગયા છે એવી. આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કરજો. જે આપણે રાતે પૂરો કરવાનો છે. વિજ્ઞાન ભાઈ તમે સામે ખાલી સનસેટ જોવો હોય તો તમારે ખાલી સામે સનસેટ જોવા હાથણીનો ડેમનો. ભાઈ ભાઈ તમે સનસેટ જોયો છે કે નહીં જરાક કોમેન્ટમાં કરી દેજો. મારા કલેજાઓ.
મારો કેમેરામેન, એ કેમેરામેન, મોઢું બતાવો.
ભારત માતાની જય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મારા કલેજાઓ, તો આપણે રખડીને વી આવ્યા છે ઘરે. હવે કાલે મળીએ નવા બ્લોગ સાથે. અને પહેલા બ્લોગને ભાઈ એટલો શેર કરજો, એટલો શેર કરજો ને હત બારો. હાલો તો મળીએ કાલના નવા બ્લોગ સાથે. મહાદેવ.